ડભોઈ તાલુકામાં આવેલ વઢવાણા તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે, ત્યારે નાગરિકો દ્વારા વહેલામાં વહેલી તકે લીલ સાફ કરાવી ગંદુ પાણી દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના વઢવાણા ગામ ગાયકવાડી શાસનમાં 110 વર્ષ જૂનું તળાવ તાલુકાના 22 ગામોમાં પાણી પૂરું પાડવા માટે ગાયકવાડી શાસનને મોટું તળાવ 16 કિલોમીટરની અંદરમાં બનાવવામાં આવ્યું હતું. હાલ વઢવાણા તળાવમાં પાણી છે. આખું તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે. આખા તળાવમાં લીલ બાજી ગઈ છે. હજુ 50% પાણી હોય તળાવની સુંદરતા પણ વિખેરાઈ ગઈ છે. સમગ્ર તળાવની આસપાસ અને તળાવની અંદર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. શિયાળાની શરૂઆતમાં અહીં દેશ વિદેશના પક્ષીઓ પણ મહેમાન બનતા હોય છે. વઢવાણા તળાવનું ગંદા પાણીના કારણે થોડા ઘણા રહી ગયેલા પક્ષીઓ પણ અહીંથી જતા રહ્યા છે. વઢવાણ તળાવ સમગ્ર તળાવ લીલમાં ફેરવાઈ ગયું છે અને હાલ ઉનાળો હોય પ્રવાસીઓનો પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. વહેલી તકે લીલની સાફ સફાઈ અને ગંદુ પાણી દૂર કરવામાં આવે તેવી પ્રજાજનો દ્વારા માંગ કરવામાં આવી છે.